નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ધીરુભાઈ અંબાણી સાથેની ઘટના પર. સૂરજ ધીમે ધીમે પશ્ચિમ તરફ ઢળી રહ્યો હતો. ગામની ઝાંખી ધૂળ વચ્ચે નાનકડો છોકરો દોડતો આવ્યો. હાથમાં જૂની થેલી અને આંખોમાં ઝબૂકતો અજાણ્યો આત્મવિશ્વાસ. એ છોકરાનું નામ હતું ધીરુ. ગામની ઝાંખી ગલીઓમાં એ દરરોજ દોડતો, ક્યારે ચણા મગફળી વેચતો હતો, ક્યારે સાહેબોને ચા આપતો. પરંતુ એનો હેતુ પૈસા કમાવાનો નહોતો, જીવન શીખવાનો હતો. તે વારંવાર વિચારે, આટલા બધા લોકો મહેનત કરે છે, પણ સફળતા થોડાને જ મળે છે, શા માટે? તેના માટે દુનિયા એક શાળા હતી અને દરેક માણસ એનો શિક્ષક. એને જીવન શીખવવા માટે કોઈ પુસ્તકની જરૂર ન હતી, બસ આંખો ખોલીને દુનિયા જોવાની જરૂર હતી એની. ગામના લોકો કહેતા કે આ છોકરો સપનામાં જીવે છે, પણ ધીરુ હસીને કહેતો, જો આંખ ખુલીને તો સપના જોશો તો એક દિવસ હકીકત બનશે. દિવસ દરમિયાન કામ, રાત્રે તારાઓની નીચે બેઠો એ પોતાને પ્રશ્ન પૂછતો, શું ક્યારેય હું એવી દુનિયા બનાવી શકીશ જ્યાં લોકોના સપના પૂરા થાય? ગરીબીની ચીસો એણે બાળપણથી સાંભળી હતી હો. ભૂખ્યા બાળકો, તૂટેલા ઘરો અને નિરાશ ચહેરાઓ. પરંતુ એના દિલમાં દયા નહોતી, એના દિલમાં દ્રઢ સંકલ્પ હતો. એક સાંજ એણે મિત્રને કહ્યું, મને ખબર છે, એક દિવસ હું પણ મારી દુનિયા બનાવીશ. અહીં નહીં, ત્યાં જઈ સપનાઓને ઉડાવીને જગ્યા મળે. તેનો મિત્ર હસ્યો, તને લાગે છે તું કંઈક મોટું કરી શકીશ? ધીરુએ શાંતપણે જવાબ આપ્યો, જો સમુદ્રના કિનારે રેતનો કણ પણ લહેર સામે ટકતો હોય તો હું પણ ટકી જઈશ. તે રાતે એણે ગામના નાના મંદિરમાં જઈને હાથ જોડ્યા. દીવો ઝબૂકતો હતો અને એ મનમાં બોલ્યો, હે ઈશ્વર, મને ધન ના આપ, મને તક આપ. મને દુનિયા સામે સાબિત કરવાની તક આપ. એ રાતે ધીરુની અંદર કંઈક બદલાઈ ગયું હતું. આજે જે છોકરો અન્ય લોકો માટે કામ કરતો હતો એ હવે પોતાને માટે સપનું બાંધવા તૈયાર હતો. દિવસો વીતી ગયા. ગામની ધૂળ એને રોકી શકી નહીં. એક દિવસ એ પોતાના હાથમાં માત્ર થોડી રકમ અને આંખોમાં અસીમ આશા લઈને ધીરેથી નીકળ્યો. કોઈને ખબર ન હતી કે એ ક્યાં જઈ રહ્યો છે. ફક્ત એ જાણતો હતો, એ જઈ રહ્યો છે પોતાની તક શોધવા. બંદર શહેરની ગરમી, ભીડ, અવાજ અને અજાણ્યા ચહેરા વચ્ચે પહોંચ્યો. કોઈ ઓળખતું ન હતું, કોઈ રાહ જોતી ન હતી, પણ એની આંખો બોલતી હતી કે હું ખાલી હાથ આવ્યો છું, પણ ખાલી મન નથી. એ કામ શોધવા નીકળ્યો. ક્યારે ચા પાણી પહોંચાડવું, ક્યારે માલ લાદવો, ક્યારે ધંધાવાળાઓની વાત સાંભળવી. એ દરેક અનુભવોને શીખતો ગયો. તેને સમજાયું કે દુનિયા ધીરજ, સમજદારી અને સમયને ઓળખનારને જ તક આપે છે. રોજ રાતે એ પોતાને વચન આપતો, એક દિવસ હું પણ માલ મોકલતો હોઈશ.
લાદતો નહીં. આ રીતે ધીરુનું જીવન ધીમે ધીમે બદલાવા લેતું ગયું. ગરીબી એના પગમાં સાંકળ બની શકી નહીં, પણ એના મનમાં ઉર્જાનો જ્વાળામુખી બની ફાટી નીકળ્યો. આ તો શરૂઆત હતી એક એવા માણસની વાર્તાની જે ધૂળમાંથી ઉઠીને આકાશ સુધી પહોંચ્યો. જામનગરના ધૂળિયા રસ્તાથી શરૂ થયેલી આ સફર હવે સમુદ્ર પર અને સમુદ્ર પાર થઈ જઈ રહી હતી. એક નાની નૌકામાં બેઠેલો ધીરુ, હાથમાં ફક્ત એક થેલો, જેમાં કપડાં કરતાં પણ વધારે સપના હતા. હવામાં ખારી મીઠાશ હતી, પરંતુ એના મનમાં એક અજાણી છે ખારાશ, પોતાના દેશ, પોતાના લોકો અને પોતાના સંઘર્ષને પાછળ છોડી જવાનો દુઃખ હતું. તે રાતે સમુદ્રની લહેરો પણ જાણે એને પૂછતી હતી, શું તું પાછો ફરે છે? અને એ હળવેથી બોલ્યો, હા, પણ ખાલી હાથ નહીં હો. વિદેશની ધરતી પર હું પગ મૂકતા જ એને સમજાયું કે જીવન અહીં પણ સહેલું નથી, પણ તક અહીં વધારે છે. નવો દેશ, નવો માહોલ, અજાણી ભાષા અને અજાણી સંસ્કૃતિ. પરંતુ એનો આત્મવિશ્વાસ કોઈ દિવાલને માનતો નહોતો. એને ત્યાં નોકરી મળી, પેટ્રોલ પંપ પર ખૂબ ઓછા પગારમાં. દિવસે 12 કલાક ગરમીમાં ઊભો રહેતો અને રાત્રે રસ્તા પર પડખું ફેરવતો. લોકો પૂછતા, તારી પાસે ડિગ્રી નથી, અનુભવ નથી, તું શું કરી શકીશ? એ શાંતપણે કહેતો, મારી પાસે એક જ વસ્તુ છે, વિશ્વાસ. એ વિશ્વાસ એને દરેક દિવસે આગળ ધપાવતો. એ ચોખ્ખી બોટલોમાં પેટ્રોલ ભરતો હતો, પણ એની આંખોમાં સપના ભરેલા હતા. એ દરેક ગ્રાહકને જોયા પછી વિચારે, એક દિવસ હું પણ એ જગ્યાએ હોઈશ જ્યાં લોકો મારી સેવા નહીં, મારું નામ યાદ રાખશે. પરંતુ એ રસ્તો સહેલો નહોતો. કેટલી રાતો ભૂખ્યા પસાર થઈ. એક દિવસ થાકેલો, ગરમીથી ઘસાતો ધીરુ ખાલી ખુરશી પર બેસી ગયો. આંખોમાં પાણી આવ્યું. મન બોલ્યું, બસ, હવે પરત થઈ જા. પણ હૃદય બોલ્યું, જો તું હમણાં પાછો ફરશે તો આખી જિંદગી પસ્તાવાનો રહેશે. એણે આંસુ પોછા કર્યા અને ફરી ઊભો થયો. તે રાતે એણે પોતાને વચન આપ્યું, મારે મારી પરિસ્થિતિ બદલવી છે, દયા મેળવવી નથી. ધીરુની અંદર એક આગ સળગતી હતી. એક દિવસ એ પેટ્રોલ પંપની બહાર બેસીને માલિકોની જે છે એ વાતો સાંભળી રહ્યો હતો. એ લોકો વાત કરતા કે કેવી રીતે નફો વધારવો, કેવી રીતે વેપાર ચલાવવો. ધીરુને સમજાયું કે પૈસા કમાવવા કરતાં એને વેચવામાં કળા છે. તે રાતે એણે એક કાગળ પર લખ્યું, એક દિવસ હું મારી કંપની શરૂ કરીશ, વેપાર શીખીશ, પણ નફો માણસાઈમાં શોધીશ. એની મહેનતને ધીમે ધીમે ઓળખ મળવા લાગી.
કેટલાક વર્ષોમાં એ સામાન્ય કામદારથી વેપાર સમજતા માણસોમાં રૂપાંતરિત થયો. એણે લોકોની વાતો સાંભળી, તેમની જરૂરિયાતો સમજી અને પોતાને દરેક કામ માટે તૈયાર રાખ્યો. એક દિવસ એની સામે તક આવી, એક નાનો વ્યવસાય શરૂ કરવાનો અવસર. પૈસા તો નહોતા, પણ આત્મવિશ્વાસ એટલો કે રોકાણની જેમ હતો. એણે નાનો ધંધો શરૂ કર્યો. કોઈને ખબર નહોતી કે આ નાનો આરંભ અને પ્રારંભ જ ભવિષ્યના વિશાળ સામ્રાજ્યનો બીજ છે. ધીરુ કામ કરતા કરતા સપના જોવાનું ક્યારેય બંધ ન કરતો. એ કહેતો, હું ગરીબ હતો, પરંતુ મારા વિચારો ક્યારેય ગરીબ નહોતા. તેના શબ્દોમાં એવી ઉર્જા હતી કે જે સાંભળે એનું દિલ ધ્રુજી ઉઠે. એ હવે ફક્ત પોતાની લડાઈ લડી રહ્યો ન હતો, એ અનેક એવા યુવાનોની આશા બની રહ્યો હતો જેઓ સપના જોવાની હિંમત રાખે છે. અને એ જ હિંમત હતી જે એને પાછા પોતાના દેશમાં લઈ જશે. પણ આ વખતે ખાલી હાથ નહીં, એક વિઝન લઈને. લાંબા વર્ષો પછી એણે ફરી એકવાર પોતાની જ ધરતી પર પગ મૂક્યો. ધૂળિયા રસ્તાઓ, ગામના પવન, લોકોના ચહેરા, બધું જાણીતું હતું. પરંતુ હવે એ જ માણસ રહ્યો નહોતો જે હાથ પહેલાં રોજગાર શોધતા ફરતા હતા. એ હવે સપના સર્જવા તૈયાર હતા. વિદેશે એને શીખવ્યું હતું કે મહેનતથી કમાવવું સહેલું છે, પરંતુ વિચારથી કમાવવું એ જ અસલી કળા છે. તેના મનમાં એક જ વિચાર ગુંજી રહ્યો હતો, હવે સમય છે આ ધરતી પર કંઈક એવું સર્જવાનો કે જે લાખો લોકોનું જીવન બદલી નાખે. પરંતુ આવ્યા પછી પણ એણે શરૂઆત કરી. નાની ઓફિસ, જૂની મેજ, ત્રણ ખુરશીઓ અને હાથમાં હિસાબની નોટબુક. પણ એ જ મેજ પર બેસેલો માણસ દુનિયાને બદલવા તૈયાર હતો. લોકો કહેતા, તું તો વિદેશથી આવ્યો છે, હવે આરામ કર. પણ એ હસીને કહેતો, હું આરામ કરવા નથી આવ્યો, હું ધરતી હલાવવા આવ્યો છું. ધીરુએ નાનો વેપાર શરૂ કર્યો, પરંતુ એનો દ્રષ્ટિકોણ છે એ મોટો હતો. એ અન્ય લોકો કરતાં અલગ રીતે વિચારતો. જ્યાં અન્ય લોકો નફો શોધતા, ત્યાં એ તકો શોધતો. દિવસે કચેરીમાં બેસી કામ કરતો, રાત્રે રસ્તાઓ પર ફરે, લોકો શું ખરીદે છે, શું નથી ખરીદતા એ સમજતો. એ કહેતો, જો તું લોકોની જરૂરિયાત સમજી ગયો તો તું બજાર જીતી ગયો. તેનો ધંધો ધીમે ધીમે વધતો ગયો. એક દિવસ એણે પોતાના સહયોગીઓને કહ્યું કે મોટો થવાનો અર્થ ફક્ત પૈસા કમાવવો નથી. મોટો થવાનો અર્થ એ છે અન્ય લોકોના સપનાઓને પણ તારી સાથે જોડવાની તક આપવી.
એ પોતાના દરેક કામદારોને પરિવાર સમાન માનતો. કોઈની ભૂલ પર ગુસ્સો નહીં કરે, પણ કહેશે, ભૂલ એ પુરાવો છે કે તું પ્રયત્ન કરી રહ્યો છે. ધીરુની આ માનવીય વિચારસરણી એના ધંધાને સામાન્ય ધંધાથી અલગ બનાવી ગઈ હતી. એ કહેતો, મારો ધંધો ફક્ત નફા માટે નથી, એ ભારત માટે છે. પરંતુ સફળતાનો રસ્તો ક્યારેય સીધો નથી. જ્યાં એ ઊંચા ઉડાન ભરતો હતો, ત્યાં જ કેટલાક લોકો એના વિરુદ્ધ બોલવા લાગ્યા. લોકો કહેતા કે આ માણસ બહુ ઝડપથી આગળ વધી રહ્યો છે, કદાચ કંઈ ગડબડ કરે છે. ધીરુ હસ્યો, જો લોકો મારી વાત કરવા લાગ્યા તો સમજી લે કે તું કંઈક અલગ કરી રહ્યો છે. એની શાંતિ એનું સૌથી મોટું હથિયાર હતું. એ કામમાં એટલો તલ્લીન રહેતો કે દુનિયાની ટીકા એને હલાવી શકતી ન હતી. એના પ્રયત્નોથી એક દિવસ એનો નાનો ધંધો એક મોટું નામ બની ગયું હતું. લોકો હવે એને સપનાનો વેપારી કહેવા લાગ્યા હતા, કારણ કે એ ફક્ત વસ્તુઓ નથી વેચતો, એ વિશ્વાસ વેચતો હતો. ધીરુનો વિશ્વાસ એ હતો કે સફળતા એ નથી કે તું કેટલું કમાયો, સફળતા એ છે કે તે કેટલાને પ્રેરણા આપી. એની આંખોમાં હવે કોઈ ડર ન હતો, ફક્ત અને ફક્ત એક ઈચ્છા: ભારતના યુવાનોને એ જ સપનાની ચિંગારી આપવાની જે ક્યારેક એની અંદર સળગેલી હતી. ધીમે ધીમે એ ધંધો શહેરથી શહેર, રાજ્યથી રાજ્ય અને પછી આખા દેશમાં ફેલાઈ ગયો. લોકો કહેતા, આ માણસે ભારતની અર્થવ્યવસ્થા બદલી નાખી હો. પણ એ શાંતપણે કહેતો, મેં ફક્ત અને ફક્ત બતાવ્યું કે કોઈ પણ ગરીબ માણસ પણ મોટું સપનું જોઈ શકે છે. સમય વીતી ગયો. જે માણસ ક્યારેય રસ્તા પર મગફળી વેચતો હતો, એ હવે દેશના કરોડો લોકો માટે પ્રેરણા બની ગયો. એના નામની ઓળખ ફક્ત એક ઉદ્યોગપતિ તરીકે નહોતી. એના નામનો અર્થ હતો હિંમત, વિશ્વાસ અને અસંભવને શક્ય બનાવવાની તાકાત. ધીરુ હવે એક અલગ જ દ્રષ્ટિકોણથી દુનિયાને જોવે છે. તેના માટે પૈસા અંતિમ લક્ષ્ય નહોતા. તે માટે તો દરેક યુવાનની આંખોમાં ઝબૂકતો સ્વપ્ન જ તેની કમાણી હતો. દિવસ રાત કામ વચ્ચે પણ એ ક્યારેય થાકતો ન હતો. એ કહેતો, મારે થાકવાની ઇજાજત નથી, કારણ કે લાખો લોકો મારા સપનામાં વિશ્વાસ રાખે છે. જ્યારે કોઈ મુશ્કેલી આવતી, એ શાંતિથી કહેતો, કોઈ દિવાલ ઊંચી નથી જો તારી ઈચ્છા વધુ ઊંચી હોય. ધીરુએ ભારતીય ઉદ્યોગની રીત બદલી નાખી. એણે સામાન્ય માણસને બજારનો ભાગીદાર બનાવ્યો. એણે લોકોને શીખવ્યું કે શેરબજાર ફક્ત અમીર માટે નથી, તે દેશના દરેક મહેનતકશ માટે છે. અને લોકો કહેતા, આ માણસ વિચારથી દેશ બદલવા નીકળ્યો છે. ધીરુ હસીને જવાબ આપતો, વિચારથી નહીં, વિશ્વાસથી. પરંતુ દરેક મહાન સફરમાં એક અંતિમ પરીક્ષા આવે છે. ધીરુના જીવનમાં પણ આવી કસોટી આવી. શરીર થાકી ગયું, પરંતુ મન હજી દોડતું હતું. દર્દ છે એ વધતો ગયો, પણ એ બોલતો રહ્યો, મેં હજી પૂરું નથી કર્યું.
એક રાતે હોસ્પિટલના રૂમમાં ખિડકીમાંથી આવતા હળવા પવનને જોઈ એ બોલ્યો કે મારા શરીરનો અંત આવશે, પણ મારા સપનાનો નહીં. એના ચહેરા પર શાંતિ હતી. એણે પોતાના નજીકના લોકો તરફ જોઈ હસતા કહ્યું કે મારી ફક્ત એક વાત યાદ રાખજો, જો હું કરી શક્યો તો તું પણ કરી શકે છે. અને એ જ શબ્દ બની ગયા અવિનાશી વારસો. ધીરુભાઈ હવે શારીરિક રીતે નથી, પણ એનો વિચાર હજી જીવતો છે. દરેક એના નાના વેપારીમાં, દરેક સપનાવાળા યુવાનોમાં જે પોતાના પર વિશ્વાસ રાખે છે. તેના જીવનની કહાણી આપણને શીખવે છે, સફળતા માટે સૌથી મોટી મૂડી નાણું નથી, સૌથી મોટી મૂડી છે વિશ્વાસ અને ધીરજ. લાખો લોકો આજે એના નામે જીવંત સપના જુએ છે અને દરેક યુવાન જ્યારે પોતાની મુશ્કેલીઓ સામે લડે છે ત્યારે એના મનમાં એક અવાજ ગૂંજે છે કે જો ધીરુ કરી શક્યો હોત તો હું પણ કરી શકું છું. એનું જીવન એ સાબિત કરે છે કે ગરીબી તારા રસ્તામાં અવરોધ બની શકે છે, પણ જો તારી આંખોમાં જ્વાળામુખી સળગે તો દુનિયા પણ તને રોકી શકતી નથી. ધીરુભાઈ અંબાણી માત્ર એક ઉદ્યોગપતિ નહોતા, એ એક વિચાર હતા જે કરોડો દિલોમાં હજી જીવતો છે. એક માણસ, એક વિચાર, એક સપનાની શરૂઆત, જે ધૂળમાંથી ઉઠ્યો, દુનિયા જીતી ગયો. ધીરુભાઈ અંબાણી નામ નથી, પ્રેરણા છે, જે કહે છે તું ક્યાંથી આવ્યો એ મહત્વનું નથી, પણ તું ક્યાં પહોંચે છે એ જ તારી ઓળખ છે. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારાની કાલ્પનિક રચના કરવામાં આવી છે. તો આ વાર્તા કાલ્પનિક છે, પણ ધીરુભાઈના દરેક પ્રસંગ, દરેક વાત છે એ સત્ય છે, પણ એની રચના છે એ કાલ્પનિક રીતે કરવામાં આવી છે. તો નોંધ આની લેવી અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેવું.